મારું નામ દિવ્યાબેન દિનેશભાઈ રાઠોડ છે. હું ધોરણ 4માં ભણું છું. મારી શાળાનું નામ Digas gauchar પ્રાથમિક શાળા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. આજે હું તમને નાટક કરી બતાવશું. અમારું નાટકનું નામ છે સ્વચ્છતા ક્યાં પ્રભુતા.
દિગસ નામે એક ગામ હતું. ગામમાં એકવાર એક ફુગ્ગાવાળો આવ્યો.
આવે ફુગ્ગા, ફુગ્ગા, રંગબેરંગી ફુગ્ગા આવે ફુગ્ગા.
મમતા નામની છોકરીએ બે ફુગ્ગા લીધા, એક સફેદ રંગ, બે સફેદ રંગના. એ ફુગ્ગા લઈને તે તેની મિત્ર રિયા જોડે આખો દિવસ ફુગ્ગા રમ્યા જ કરી, રમ્યા જ કરી, ફુગ્ગા ઉડાડ્યા જ કર્યા, ઉડાડ્યા જ કર્યા. સાંજ થતા થતા મમતાનો ફુગ્ગો ફૂટી ગયો અને મમતાએ રબરનું કચરું આંગણામાં ફેંકીને જતી રહી. એટલામાં એની મમ્મી કચરો વાળવા માટે આવી. એણે રબરનો કચરો જોયો. તેણે મમતાને બૂમ પાડી, મમતા બેટા.
મમતા બેટા, ઓ મમતા બેટા, આ શું છે? રબરનો કચરો.
હા મમ્મી, મમતાએ કહ્યું, હા મમ્મી.
હા મમ્મી, અમારા શિક્ષિકા બેન બી એમ જ કહેતા હતા, કચરા પેટીમાં જ કચરો નાખવું.
હું ઉચકી લઉં છું.
હું ઉચકી લઉં છું.
અને તેણે રબરનો કચરો કચરા પેટીમાં નાખી દીધો અને એની મમ્મીને કહેવા લાગી, અમારા શાળાના શિક્ષિકા બેન કહે છે,
અમારા શાળાના એક એક
શાળાના એક સ્વચ્છ
શૌચાલય,
મેદાન,
શાળાનો બાગ, બધું જ ચોખ્ખું રાખવું જોઈએ.
યાદ રાખજો મિત્રો.
યાદ રાખજો મિત્રો.
શૌચાલય ગયા પછી
શૌચાલય ગયા પછી
હાથ ધોવા જોઈએ. જમ્યા પહેલા સાબુથી હાથ ધોવા જોઈએ. ચોખ્ખું ઘરનું આંગણું, ચોખ્ખા ઘરનો ચોક, ચોખ્ખા ઘર કપડા થકી માણસ બહુ સુહાય. શરીર ચોખ્ખું રાખીએ, રોગ કદી ના થાય. અસ્તુ.